આરટીઓ અને પોલીસ વિભાગે અમદાવાદની સડકો પર ફરતા બહારનાં રાજ્યોના 80થી વધુ વાહનો ડિટેન કર્યા છે. જો આ વાહનોના ચાલકો કામ અર્થે Gujarat માં વાહન લઈ આવ્યા હોવાનું પુરવાર થાય તો તેમને સામાન્ય ચલાન ભરી જવા દેવાય છે. પણ જો વાહન ચાલક લાંબા સમયથી Gujarat માં રહેતો હોવાનું અને એ વાહન અહીં ચલાવતું હોવાનું માલુમ થાય તો તેમની પાસેથી રોડ ટેક્સ વસૂલવામાં આવશે.
મોટે ભાગે આપણા Gujarat માં આપણી જે એડજોઇનિંગ જે State છે, દાખલા તરીકે રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, તો એવા રાજ્યોમાંથી આ વાહનો આવતા હોય છે. અને IT engineer જે છોકરાઓ આપણે ત્યાં આવે છે તો કર્ણાટક, ચેન્નઈ એટલે કે તામિલનાડુ એમાંથી પણ આવતા હોય છે. દર મહિને લગભગ આપણે ત્યાં એની આવક 6થી 7 લાખ રૂપિયા થાય છે અને વાર્ષિક 1 Crore જેટલી આપણને અન્ય રાજ્યના વાહનોનો રોડ ટેક્સની વસૂલાત આપણે થાય છે.
બહારનાં રાજયોની ચકાસણીની આ ઝુંબેશમાં દર મહિને 80થી વધુ વાહનો ડિટેન કરવામાં આવે છે અને વાહન ચાલકો પાસેથી વાર્ષિક 1 કરોડથી વધુ રોડ ટેક્સ વસૂલવામાં આવે છે. સામાન્ય રીતે પરપ્રાંતમાંથી ધંધા નોકરી અર્થે Gujarat માં આવતા લોકો સાથે ત્યાંથી વાહનો પણ લઈ આવે છે. આ વાહનોને ટ્રાન્સફર કરાવ્યા વગર અને રોડ ટેક્સ ભર્યા વગર વાપરતા હોય છે.
એટલે ભારતના બીજા બધા રાજ્યોમાંથી ઘણા બધા લોકો વેપાર ધંધા અર્થે, તે ઉપરાંત બેંક હોય, ઇન્કમ ટેક્સ હોય, ભારત સરકારની અન્ય કચેરીઓ હોય, એના અધિકારીઓ અને કર્મચારીઓ પ્રમોશન અથવા ટ્રાન્સફરથી અહીંયા આવતા હોય તો એની સાથે અહીંયા એમના અન્ય રાજ્યના પાસિંગવાળા Vehicle લઈ આવતા હોય છે. આપણો મોટર Vehicle એક્ટ એવું કહે છે કે જો તેઓ એક વર્ષ અથવા તે કરતાં વધુ સમય માટે અહીંયા રહેવાના હોય તો એ લોકોએ આપણા રાજ્યનો ટેક્સ, રોડ ટેક્સ ભરવો જોઈએ.
આરટીઓ અને પોલીસ વિભાગ આગામી દિવસોમાં આ ઝુંબેશ વધુ તેજ બનાવી શહેરમાં લાંબા સમયથી ફરતા પરપ્રાંતના વાહનો પાસેથી રોડ ટેક્સ વસૂલવાની આ ઝુંબેશ વધુ તેજ બનાવવા માંગે છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે Dhimant Zingar, VTV, Ahmedabad.